ગુજરાતની અલગ અલગ વિસ્તારની જમીન અને પાણીની તાસીર અલગ હોય છે. જીરું ક્યાંક વીઘે 4 મણ પાકે તો કાંઈક વિસ્તારમાં વીઘે 8 મણ પાકે, તો વળી કોઈક વિસ્તારનો ખામચી ખેડૂત વાનો માતર સરખા હોય તો વીઘે 16 મણ જીરું પણ પેદા કરી લેતો હોય છે. અહીં વાત કરીએ તો રાજકોટની પીપળી ગામે જાદવભાઈ ગોવિંદભાઈ ગઢિયાના 16 વીઘા જીરા પર થયેલ છે. જાદવભાઈ કહે છે કે 16 વીઘાના વાવેતરમાં ગુજરાત જીરું 4નું 34 કિલો બીજ વાવ્યું હતું. પાયાના ખાતરમાં વીઘે 25 કિલો ડીએપી અને 25 કિલો સિંગલ સુપર ફોસ્ફેટ વાવ્યું હતું. ફૂગનાશક અને ચૂસિયા જીવાતનું કુલ 4 દવાના રાઉન્ડ લીધા છે. યુરિયા ખાતરનો એક પણ ડોઝ આપ્યો નથી. છેલ્લા 4 વર્ષથી એકને એક જમીનમાં જીરું વાવું છું. પ્રથમ વર્ષે વીઘે 7 મણ, બીજા વર્ષે 8 મણ અને ત્રીજા વર્ષે વીઘે 10 મણ જીરું પાક્યું હતું. 18 નવેમ્બરના રોજ વાવેલ જીરાનો પાક 2.25 મહિનાનો છે. કુલ 4 પિયત આપ્યા છે. જીરું વાવ્યાના 30 દિવસ પછી પાણી છોડી દીધું છે. હવે પછીનું હવામાન સમસૂતરું રહે તો વીઘે 10 મણ ઉતારો મળવાનો અંદાજ લાગે છે. જો હવામાન બગડે તો પણ 8 મણ પાકવાનો ઉતારો.